જય અંબા, જય ખંભલાઈમાં. દર વખતે આપણે જેમ બધાને બધું વસ્તુ આપીએ છીએ એમ તમને દેખાડું શું શું આપી છે. તો બ્રશ છે, બ્રશ છે, પછી ઉલિયા છે, ટૂથપેસ્ટ છે, કોલગેટ, સેવિંગ સેવિંગ રેઝર છે, બ્રશ છે, સોરી સેવિંગ બ્રશ છે, સેવિંગ ક્રીમ છે, સેવિંગ રેઝર છે, સાબુ છે નાવાનો. અને આ બીજા કોણ ઊભા રાખી દો. હા, શેમ્પૂમાં શેમ્પૂ છે, તેલ, ઓઇલ ઓઇલની બોટલ આપેલી છે બધાને, દાંતિયા છે જેન્ટ્સ છે એટલે, પોન્ડ્સના પાવડર છે, રાઈટ, બધાને નેઇલ કટર છે, કપડાં ધોવા માટેનો સાબુ છે, કપડાં ધોવા માટેનો સાબુ છે. પાછું સાત મહિના ચાલશે એટલું આપણું બ્રશ છે કપડાં ધોવાનું, એરિયલના પાઉચ છે કપડાં ધોવા માટે. સાથે સાથે સવારથી ઉઠીને સાંજ સુધીનું બધું વોટર બોટલ છે પાણી પીવા માટે, એક ટુવાલ છે અને બે નેપકિન છે એની અંદર, એક ટુવાલ અને બે નેપકિન છે સારા. સ્પ્રેની બોટલ છે બધા માટે, સારા મજાના સ્પ્રે છે. બધાને એક એક કાતર છે, ખોલીને આપશે આ લોકો, જગદીશભાઈ આપે છે. યસ, ગમછા છે પરસાવવા માટે. બધાને પીતાંબરના બે સેટ આપી છે આપણે. અત્યારે કુલ છ સેટ આપવાના છે, પણ પીતાંબરના અત્યારે બે સેટ આપશું અને પછી કુલ છ સેટ આપશું. બધું આવી જશે. પ્લસ બધા માટે ટ્રંક લીધેલા છે તમામ માટે, એટલે બધાને ટ્રંક આપશું, એક એક તાળું ચાવી આપશું, જે પોતાની સાથે સાત મહિના રાખી શકે. આપણે જોઈ ભાઈઓ, બ્રાહ્મણોનું વરણ કરવું અઘરું છે. જતું જશુભાઈ, સોરી, આમને ઉભા રહેવા દો. તમે યાર ઉભા રહી જાઓ. હા, તમે જતા જાઓ. અમારા જસુભાઈ, હા, ના ના ના, બસ એક એક આપો. હેતલ સામે ઉભી રહી ગયા, અહીંથી સંભાળવાના. હા, જાઓ જાઓ.
આવી જાઓ, यहाँ यहाँ पे यहाँ पे यहाँ ભૈયા અહીંયા ધ્યાન દે. એક ટ્રંક આપવાનો, એક તાળું ચાવી આપવાનું. એક જણો ટ્રંક આપે, એક તાળું ચાવી આપે. એક જણો તાળું ચાવી. ઝડપ રાખો અશોકભાઈ, આટલી વાર ન હોય. હા, આ જાઓ. હા, માર્કર પેન આવ્યું, આપું. આપ બહાર જાઓ. हाँ, अंदर रख दो सब कुछ, वहीं बैठना आप. પ્રેમચંદજી, પ્રેમચંદ મન તો દેખ સમજાયમાં બધી જ વસ્તુ આપેલી, ટ્રંક પણ આપેલા છે, જેથી સાત મહિના એ બધી વસ્તુ પોતાની રાખી શકે. તાળું ચાવી, અંદર મોબાઈલ રાખીને આવશે. કોઈને પણ અંદર મોબાઈલ લાવવાની સ્ટ્રિક્ટલી સ્ટ્રિક્ટલી પ્રોહિબિશન છે. કોઈ નથી લાવવાનો મોબાઈલ, કોઈ પણ નહીં. વોલિયન્ટર્સ પણ નહીં રાખે, ટ્રસ્ટીઓ પણ નહીં રાખે, કોઈ નહીં રાખે. અનુષ્ઠાન ચાલુ હશે, આ મોબાઈલ સ્ટ્રિક્ટલી પ્રોહિબિટેડ, કોઈ વાતચીત નથી કરવાની સાતે સાત મહિના. કાલે જ કીધું, ઝીરો ટોલરન્સ, કાંઈ કોઈ વસ્તુ ચલાવી લેવામાં આવશે જ નહીં. કેમ કે કેટલો મેન પાવર, કેટલા પૈસા, કેટલો સમય, કેટલું અથાગ મહેનત હોય ત્યારે લક્ષચંડી થાય. અથાગ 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 અથાગ. એકોતેર પેઢીમાં એકવાર આવે, સાતસો વર્ષમાં માંડલમાં નથી થયો અને લક્ષચંડી થઈ રહેવા થવા જઈ રહ્યો છે ખંભલાઈમાની કૃપાથી. બિલકુલ કોમ્પ્રોમાઇઝ નથી કરવું આપણે ક્વોલિટીમાં ન ક્વોન્ટિટીમાં. ભૈયા ભૈયા
નીચે રાખો, નીચે.
બધું પૂરેપૂરું આપણે જે કંઈ પણ દાતાઓ છે એની એના ડોનેશનનું એને પૂરું વળતર મળે, પૂરું પુણ્ય મળે, પૂરી ટ્રાન્સપરન્સી સાથે અને ક્વોલિટી વસ્તુ આપણે આપીએ છીએ. અને સાત મહિના ચાલે એટલું આપવાના છે અત્યારે આપણે, કારણ કે આમાં દર બે ત્રણ મહિને બ્રાહ્મણો બદલાઈ જાય, કેમ કે સતત સાત મહિના રહેવું અઘરું છે, એટલે બે ત્રણ મહિના થાય એટલે કદાચ ચેન્જ ઓવર આવે. તો આપણે એવી રીતે આપેલું છે કે અત્યારે બે મહિના ચાલે એટલી બધી વસ્તુ આપવાની, બે મહિના પછી પાછું આપવાનું બધું. અમુક વસ્તુ તો બગડવાની નથી કાંઈ, પણ કપડાને બધું આપવાના છે. નેપકિન ટુવાલ આપશું, તેલ ને શેમ્પૂ ને પાવડર ને બધું આપે જ રાખશું એમને. એક જુદી વ્યક્તિને આપણે સ્પેશિયલ લોકો માટે રાખેલા છે, કેરટેકર.
ખૂબ સરસ આસન, એકદમ સરસ મજાની ગૌમુખી, એકદમ સરસ માળા, પંચપાત્ર, તરભાડું આચમની, દુર્ગા સપ્તશતી સચિત્ર, ગીતા પ્રેસ ગોરખપુરની બુક, જેમાંથી જ આ એક લાખ બાર હજાર આઠસો સાઠ ચંડીપાઠ થશે. સામે વિસાયંત્ર રાખવામાં આવેલા છે ત્રણસો, જેના પર દસ કરોડ જાપ થશે. ટોટલ દસ કરોડ જાપથી આ વિસાયંત્રને સિદ્ધ કરવામાં આવશે અને પછી કેવળ અને કેવળ દાતાઓને મળશે. આપણે બીજા લોકો માટે આ રાખેલું નથી, માફ કરજો. સવારે ઉઠે તો બ્રશથી માંડીને બધું જ, ઇવન દવાનું મેડિકલ બોક્સ પણ રાખેલું છે એ લોકો માટે. ટ્વેન્ટી ફોર અવર્સ બધું મળી રહે વસ્તુ. ખૂબ સરસ એ લોકો માટે જમવાની વ્યવસ્થા કરેલી છે. સાત મહિના સવારે અને સાંજ જમાડવાના, સવારે ચા પાણી દસ સાડા દસે સરસ મજાનો ગરમા ગરમ નાસ્તો, જમ્યા પછી દક્ષિણા, બપોરે ચા પાણી અને નાસ્તો, રાત્રે જમવાનું, રાત્રે સુવાની વ્યવસ્થા, એટલા પલંગ, ગાડલા, ઓશિકા, ચાદર, ઓછાડ, કુલર, પાણીનું કુલર, પંખા, ટ્યુબલાઇટ, મચ્છરદાની, મચ્છર ન કરડે એટલે બધી ઓલી કાચ બાચા મચ્છર અગરબત્તી આવે છે એના પેકેટ, અનુષ્ઠાન ચાલુ હોય ત્યારે ગળું બેસી ન જાય એટલે વિક્સની ગોળી, બધી જ વ્યવસ્થા, પાણી, બધું એવરીથિંગ બધું કરવામાં આવેલું છે. એમની પાસે એટલી જ અપેક્ષા કે ખૂબ સરસ રીતે અનુષ્ઠાન કરે અને આખા પરિવારને આનો ફાયદો થાય, આપણા કુત્સસ પરિવારની ઉન્નતિ થાય, આપણો કુત્સસ પરિવાર યુગો યુગો સુધી માં રાજી રહે. આપણી ખંભલાઈમાં કુળદેવી, જો કેટલા મોઢા પર હાસ્ય, નાના નાના ભૂદેવ છે ને બધાને કંઠસ્થ છે. રુદ્રી છે આપણે આવડે છે, ચંડીપાઠ પણ આવડે છે. જો એને ઉત્સાહ છે, બોળ ભોળપણ છે, બાળપણ છે, કોઈ હજી કપટ નથી આવેલું. તમે જુઓ, રાજસ્થાનની પાઠશાળા, ચિત્રકૂટની પાઠશાળા, સતના મધ્યપ્રદેશથી, જબલપુરની પાઠશાળા, કારણ કે એકસો આઠ ભૂદેવોને તૈયાર કરવાના સાત મહિના સુધી રાખવા, તમે સમજો જ છો. સતત ચાલશે આ પ્રક્રિયા અને પછી મહાપૂજા સ્ટાર્ટ થશે આજે. જય અંબા, જય ખંભલાઈમાં, કેવળ તુજ કરુણા.